નમસ્તે મિત્રો મિત્રો જો તમે પણ ખેડૂત છો અને તમારા ખાતામાં પી એમ કિસાન યોજનાનો હપ્તો આવશે કે નહીં તે તમે આધારથી કેવી રીતે ચેક કરી શકો તથા સોળમો હપ્તો ક્યારે આવશે અને ચાર હજારનો હપ્તો કોને મળશે તે આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો ભારત સરકાર દ્વારા ખેડૂતો માટે એક અદ્ભુત યોજના ચલાવવામાં આવી રહી છે, જેનું નામ છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના. આ યોજનાનો સોળમો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ તમામ પાત્ર ખેડૂતોને જારી કરવામાં આવ્યો હતો. મિત્રો, પી એમ કિસાન પહેલ હેઠળ પાત્ર ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયા આપવામાં આવે છે. એકંદરે ખેડૂતોને વર્ષે છ હજાર રૂપિયા મળે છે. મિત્રો, હવે જોઈએ કે પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, અત્યારે હવે લાભાર્થી ખેડૂતોના મનમાં એક જ પ્રશ્ન છે કે ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ક્યારે આવશે. મિત્રો, પી એમ કિસાન યોજના અનુસાર તે દર ચાર મહિને એટલે કે એપ્રિલ, જુલાઈ, ઓગસ્ટ, નવેમ્બર અને ડિસેમ્બર માસમાં બહાર પાડવામાં આવે છે. યોજનાના નાણાં લાભાર્થીઓના બેંક ખાતામાં જમા થાય છે. સોળમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં આપવામાં આવ્યો હતો, તેથી સત્તરમો હપ્તો મે મહિનામાં ગમે ત્યારે આવી શકે છે. મિત્રો, હાલમાં આગામી હપ્તાની રિલીઝની તારીખ નક્કી કરવામાં આવી નથી. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ફક્ત તે જ લોકોને મળશે જેમના જમીનના રેકોર્ડ, બેંક ખાતાની આધાર સીડિંગ અને ઈ કેવાયસી પૂર્ણ થયા હશે, તેમને જ હપ્તો મળશે. મિત્રો, હવે જોઈએ કે ચાર હજારનો હપ્તો કોને મળશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી સોળમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને સોળમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે. મિત્રો, હવે જોઈએ કે તમે આધાર કાર્ડથી કેવી રીતે ચેક કરી શકો કે તમને હપ્તો મળ્યો છે કે નથી મળ્યો. તો મિત્રો, જો તમે આ યોજનાના લાભાર્થી છો અને જાણવા માંગો છો કે ખાતામાં હપ્તો મળ્યો છે કે નથી, તો તમે ઘરે બેઠા તેને સરળતાથી જાણી શકો છો. મિત્રો, આ કામ તમારા આધાર કાર્ડથી પળવારમાં જ થઈ જશે. આધાર નંબરનો ઉપયોગ કરી હપ્તા વિશે જાણવાની સરળ રીત વિશે ચાલો આપણે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો તમે તમારા ફોન અથવા કોમ્પ્યુટરમાં સત્તાવાર website P M Kisan dot G O V dot in ખોલવાનું રહેશે. મિત્રો, નીચે ખેડૂત ખૂણા પર જઈને તમે જોશો કે તમારી સ્થિતિ જાણો, તેના પર ક્લિક કરો અને આગળ વધવાનું રહેશે. હવે મિત્રો, નવા પેજમાં ઉપર આપેલા નો your registration નંબરના વિકલ્પ પર જાઓ, તમારો આધાર નંબર દાખલ કરો, બાદમાં મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. મિત્રો, આ રીતે તમે રજિસ્ટ્રેશન નંબર મળશે. જ્યાં નવું પેજ ખુલશે ત્યાં તમારે રજિસ્ટ્રેશન નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરીને કેપ્ચા કોડ ભરવો, પછી ડેટા મેળવો પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, છેલ્લે તમે પીએમ કિસાનના હપ્તા વિશે સંપૂર્ણ માહિતી જોશો.